અલ્યા, ચકુભાઈ નું પૂછતા હું જો એને ખબર પડતી હોય ને ભેમો, તો મારે એ રંગાત લઈ જવા છે. ચકુભાઈ હાજર હશે કે નહીં હોય?
એક નહીં ઓયડી.
ચકુભાઈ, આ, ચકુભાઈ, અલ્યા, અહીંયા શું કરો છો? આમાં હારું તાર હું લંબાડી હટાવ, હું મોસા બેઠો.
જયેશભાઈ શું કામ હશે આયા હે? થોડો પૂછું બી એમ. લાયટ આઈ ગઈ છે. જયેશભાઈ, શું કામ પડ્યું?
હા. હું શું કહેતો તો, મારે એક ભેં લાવી હતી.
હા, કો. હા.
તમાર ભાઈમાં છે જોઈ?
અલ્યા, અમારા ભાઈમાં તો છે.
તો તાન કોકી તાણ મને.
ત્યાં કિશનભાઈ નહીં?
હઅ.
ઈયન બે છે.
પણ તમે મારા અંગાત આવશો?
હા.
તમે અંગાત આવો ને તો આમ ભાવમાં ભાવમાં ફેર પડે.
હા. હો, આવશે અંગાજ તો. એમ કેવું ચાલે?
સારું ચાલે હે, પણ અ, મારે એક ભેં જોતી હતી ને, એટલે હું કીધું મને જોતે ઓછું આવડે છે, બે હારી છે કે કેવી છે, પહેલી વાર લાવું છું પાછું એટલે.
હા. હા. હા, તમે ચો બ્યાહો રાખો છો?
હા, ગાયન તો મને ઘણી ખબર પડે છે, પણ મારે હે ની ભે એક લાવી છે.
હા. તમે
ગાયો હોત ની તો હમણાં હું ગાય તો એકલો જ લઈને લાવું છું.
તમે ચિંતા શું કા કરો, હું લઈ આવ્યો.
હારું તાણ, માર તો એટલું જુએ.
કે મહેશભાઈ આગળ છે ને તો લઈ લેવા આપણે.
હારું હડો ને, ઈને લઈ રહ્યા વળી.
હડો તાણ.
બસ ભાઈ ઘરે તો હશે ને?
હા, યાર નવરા તો હોય.
હા.
જયેશભાઈ, અલ્યા, પેલા ઓદરા તમે ઘટાડો, આપણે પછી ભેળ લેવા જો.
હા. હારું હડો તારી, હું ગોદરા ઘટાવ હડો.
હડો. પેલા તો વૈસે થોડા આગા કરો, પછી આપણે બે ભેળ લેવા જો.
એટલે આ જો બેઠું તું કે બચ્ચું બહાર.
હા.
હો હો.
હું હા.
હા, જુ તો કેવું જાય છે?
શું થોડો પથરા.
હું લબડી કહેતો તો મજા આવી જતો. કેવો વધુ.
જયેશભાઈ, એ તો પેલા માં ઓદરા પેલા ખેતરમાં જતા રહ્યા કે, એટલે કે આપણે ભેળ લઈને આવતા રહ્યા.
હા. હા. હારું હડો, બસ મારે મોડું થાય છે.
તો જયેશભાઈ, આ ઓદરા બેઠા.
એટલે આ તો થોડું છે કેવડું.
પેલા ઓદરા તો લોહી પી જાય છે.
કેવા ઉડી છે. એટલે આ પથરા ના દેવાય. આ મન ભાગને તૂટી હેડી ગયા. આ જો ખાલી હેડે એમાં ઉડી હેડે ના.
ખેતર આવી ગયું.
મહેશભાઈ,
શું કરો?
હા.
એટલે કોઈ આ વળી હાડ્યા તા કે એટલે આયડા ઊભા કરતો હતો.
હા તો
હા, આ મકા આવો.
બોલો બોલો, શું કામ હતું? બે જણા ચો હેડ્યા તમે?
આવો ભે લેવા જાઓ, ઓન ભે લેવા જાઓ, તમે હંગા થાશો.
હો,
લ્યો અડકતા નહીં, આપણે મારે બે લાવી છે.
એવું છે? જયભાઈ પેલા બાન થયું.
હં.
હારો તા હું તો અંગા જા.
તમને હારી ખબર પડે.
એવું હારો.
લ્યો
અરે નહીં તાર
એટલે ના વાગે. આવા તો કેટલાય કૂદી નાખ્યા.
એટલે આ હોય ને તમે હજી કણ ઓળખતા નહીં. આ તો છે ને પેલા નેવડી હોય ને ચકડી તોય નીકળી જતા.
તાણે
ની કોટા કોટા હુગરા પડતા.
હા
હો, આ તો કૂદવાનું છે.
મહેશભાઈ, આ ભેંસી હાથે કરાઈ?
હા, એટલે હાથે કરી જાય છે ને પગેથી થાય.
અરે ઈ તો વાત હાચી હો. તો અરે મહેશભાઈ, તમાર તો આ રોજનો ગુંડનો ગાયનો વખો મટી ગયો છે.
હા હો હો, ગાય ના આવી, ભૂંડે ના આવી.
ઝાટકા મશીન બંધવાની જરૂર જ નહીં ની.
એમાં તો આશીર્વાદ આશીર્વાદ રોઈ પી જોઈ છે.
એ આ તો એવું છે,
આમી
થોડું આવી ગયું છે.
એવું છે.
હા, સારું કહેવાય. અડજો તાન.
સીધા આપણે કિશનભાઈ ને ભેગું થવાનું છે.
ઓ મીરા ઘરે તો હજી પાછા.
હા હા
હારું હડો તાણી.
કિશનભાઈ, જયેશભાઈ બે જોઈ લો.
બે તો હારી હે.
હમ.
હારી જ વેચવાની છે.
ને કિશનભાઈ તમે કહેતા હતા કે હારી ભેંસ છે, તો મોઈને હારી કીધી.
ઓવે,
ચીવી હે મહેશભાઈ બે?
સારી છે ભેંસ તો લઈ રો.
હારું હડો તાન. તમે બે કહો એટલે
પણ જોઈ લો પછી તમે
જોઈ
તાર
પછી
તો લો ભાઈ,
તમે બે ને જોયું એટલે પટી ગયું.
ભે તો સારી છે.
હડો તાન, કિંમત કરાવો, કિંમત કરાવો તો.
હું તો જોઈને જો છું. કિંમત કહો
કિંમત તો સિત્તેર હજાર.
તમે કેટલા પોહાય છે?
લે ચકુભાઈ, હાઈટ કરાવો કે.
સિત્તેર કરી થઈ ગયા. હાઈટ
હં
એ તો હાઈટ કીધી
હાઈટમાં તો ના પાડો યાર, દસ હજાર તોડવાના માર.
તો પોસઠ રાખો.
સારું વડો કોઈ એમ.
પોસઠ કીધી ગયા.
પોસઠમાં તો હારું હડો ને. હડો લઈ રો તાન.
હડો
બોનું આનજો.
બોનું આલો
આ બોનું હાલ તને હાલજો. હાર લ્યો.
ની બ્યા લઈ આવી તો
હા લઈ રો.
હા જયભાઈ, હું સોલ્લો હળો
લઈ લો તાણ.
અને
મહેશભાઈ તમે દૂર રહેજો.
આધાર
પૈસા ચાણ આલી જાઓ?
બે દાડા પછી, બે દાડા પછી આની દેજો.
હારું, બે દાડા પછી આલી જાજો પાછા.
તમે મારા અંગાત આવજો કે.
હો
મહેશભાઈ ભેમો હારી ખબર પડે એટલે એને મારે મારે ના, સમજ્યા?
હો
પેલી રે કરે.
લઈ જતા હો અમે.
હડો તાણી.
હા.
વિડિયો બગડા.